પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ કૌટુંબિક કારણોસર રજાઓ પર જતા પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવ સોનીએ વિધિવત રીતે નગરપાલિકા પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. પ્રમુખ તરીકે ગૌરવ સોનીએ ચાર્જ સંભાળતા સાથી સદસ્યોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે ગૌરવ સોનીના માતા પિતા તેમજ કુટુંબીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ વ્યક્ત કર્યો હતો. ગૌરવ સોનીએ જણાવ્યું કે તેઓ ધારાસભ્ય તેમજ નગરજનોના સહકારથી પાદરા શહેરના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે.
આજ રોજ પાદરા નગરપાલિકાના પ્રમુખ કુટુંબિક કારણે બહાર ગયા છે. મને આજ રોજ નગરપાલિકાનો ચાર્જ પ્રમુખ તરીકે મળ્યો છે, તો હું અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુનું ખૂબ ખૂબ આભાર માનું છું. પાદરા નગરના પ્રમુખ શ્રી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા સદસ્ય સાથી મિત્ર, નગરપાલિકાની ટીમ, એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. અને પાદરાનો જે વિકાસ જે ચાલી રહ્યો છે એ વિકાસ આગળ ધપાઈશ, એ પાદરાને હું વિશ્વાસ આપું છું.
માતરમ માતરમ, વંદે માતરમ.